બાને બતાવવાની, Avinash ને બતાવવાની. તું હારે આવા.
હું હારે આવું.
કોણ ઘેરે?
ડોક્ટર કે હું થાય કે હું.
આને તો આવું કામ હોય તો ઘડીક વાર જવાનું ને ઘડીક વાર ભાગવાનું.
પાંચસો પાંચસો રૂપિયા છે તો પગે લાગી લો.
હજાર રૂપિયા આપે, પગે લાગી લાલા.
કેવા દાંત કાઢે જોઈએ, પણ તમે એને કા દાંત કાઢે?
હા, બોખી થઈ ગઈ બોખી. આમ કીધું મોઢું. કાજુ બદામ વાળી સેવ છે, આખા રીંગણાનું શાક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે જો મસ્ત મસ્ત હવારમાં ઊભા થઈને જવાનું છે મમ્મીને હોસ્પિટલ લઈને. કાબા શું છું બા?
સારું નહીં લાગતું કઈ લાગે મને.
શું છું તે?
આમ પેટમાં બળે એમ થાય ને અંદર સારું નહીં લાગતું, ફેર સડે એમ થાય.
અરે અરે, બોલી નહીં શકતા બા. જો ભાઈ, બાને મજા નથી તો જવાનું છે બતાવવા દવાખાને જઈ. અને Avinash ને લઈ જવાનું છે. Avinash ને લઈ જવાનું, એને શું છે?
હા, એને લેતો જાવ. એને ઝાડા હતા સારા થાય બિચારા.
ને હારા થતા.
હમ હમ.
હા, તો જો ભાઈ એવું બધું છે તો જવાનું છે આગળ દવાખાને. તો રૂપાજી છે Avinash ને તૈયાર કરવા, તો હું, રૂપા અને મમ્મી અમે ત્રણે જવાના છે. તો ફેમિલી મારા ભાઈ તૈયાર થઈ ગયા છે. સાહેબ Avinash કાં જાવ દવાખાને જાવું?
હા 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 હા
હે હવે ભમ ભમમાં બેહીને જાવ, ભમ ભમમાં બેહીન. હે આ
હા હા કે
આને તો મારે કેટલી વાર લાગે તૈયાર થતા તો.
બહાર નહીં, આ રમકડા માથે મૂકી દો ને એમ.
હા યા
હા હા હા.
આમ હે ભાઈ. તો હવે હે ને જઈ અને ફટાફટ પાછા જઈને જઈ આવી. બાને બતાવવાની, Avinash ને બતાવવાની. તું હારે આવા.
હું હારે આવું.
હા હાલો, તો જઈ નીકળીએ જલ્દી જલ્દી દવાખાને. તો દવાખાને પૂગી જાય ને અત્યારે બેઠા છીએ લાઈનમાં વારામાં. ભાઈ અમારે જોવે છે માછલી ઘર, એને તો આજ જોવાનું હોય ગમે ત્યારે.
તમારે હું જોઈ
તો ફેમિલી દવાને એવું બધું લઈ લીધું અમારે સાહેબનું ને બાનું ને એનું કામ.
આ તો કેટલા કીકારા નાખતા.
હવે ભાગું ને ઘરે.
ડોક્ટર કે હું થાય કે હું.
હારું હાલો, તો ભાગું ને ઘરે.
હા, હાલો હવે.
હા, બાટલીમાં ગરમ પાણી કરીને કોળ કરો કે એમને
ત્યાં આગળ પૂછી લે. હાલો તો હવે જઈ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલ ઘરે પૂગી જશે અને વરસાદ આવવા મીડો સાટા તો તે વેવા જલ્દી જલ્દી ખાય કા કા પલ્લી જો દીકલો દીકલો પલ્લી ગઈ. હે દેખો પલ્લી ગઈ ભાઈ, પલ્લી જગ બા.
તો પલ્લી ગઈ.
તો જો એ છે ઘરે અને હવે બાને કી કી દવા ને એવું પીવાની બધું કી દઉં. તો અત્યારે દવા ને એવું પી લે. તો ફેમિલી એ છે અત્યારે જમવા અને મસ્ત મસ્ત હું શું જમવાનું છે? હે
ખીચડી છે, પછી દૂધીનું ને દાળનું શાક, શીણાની દાળનું.
એવું છે?
તો હા.
હા, શેણાની દાળનું. વાહ વાહ. જો ભાઈ દૂધીનું અને શેણાની દાળનું શાક છે અને મમ્મી એને ખીચડી કરી દીધી, કેમ કે બાને મજા નથી કે એટલે મેં તો બાને ખીચડી કરી દીધી બા.
હા,
હા, અને અમારા એક Avinash ભાઈ, અહીં દર્શનભાઈ, અહીં જયપાલભાઈ, બધા બે જા ખાવા કા. હા, તો હવે મસ્ત મજાનું જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને આપણે જવાનું છે સાઈસ લેવા મામાની વાડીએ. કાબા
તો પછી સાહેબ લેવા બે જણ સાહેબ નહીં.
સાહેબ નહીં ને?
નહીં.
હમ એની ઘેરે.
બે હોય તો બે ભરી દે.
હે?
બે હોય તો બે ભરજો એમ કે.
હા.
કેટલા મસ્ત એના ગુલાબ ઉભરા હતા.
હા એલા ભાઈ, એ તો મેં જોયું નતું આ સવાર દીનું. લ્યો જો, અહીંયા જો એક મસ્ત ગુલાબ ખીલી ગયું છે.
આમ તો અહીંયા બે,
અને અહીંયા જો બે દોઢ આવી ગયા.
પછી તો અહીંયા ખુલશે, આમ અંદર ખુલશે તો
હા હા, ઘણા બધા આવી ગયા હો ભાઈ. આ ગુલાબ મસ્ત હે જો.
એક મેં કાપી નાખ્યું ને વાણ હે તી હો, વાણ કાપી નાખ્યો કે નહીં તી ગુલાબ ખીલે.
હા હે હા સારું હાલો, તો હું ફટાફટ જાઉં અને સાઈઝ લઈને લઈ આવું. તો ફેમિલી અત્યારે પૂગી જશું તળાઈએ અને થેલી આપણે ટીંગડ દીધી છે. અને અહીં ઘેરે તો કોઈ છે નહીં. જો એક ભાઈ છે, આ ભાઈ, બીજું કોઈ નહીં. અને હવે આપણે જઈએ વાડીમાં. હા ભાઈ ને છે તો હા હા મેં તો ફેમિલી વાડીમાં આવી ગયો ને ભાઈ. જો ખડ તો આવડે જમાડેલું છે, તો માંડવી કરતાં તો ખડ વધારે દેખાય છે. હવે કેટલા જમાડ ને દે કોને ખબર. શાંતિની એની ચેનલમાં તમે જોતા જ હશો કે ખડ ને એવું બધું લેવાના ને એવા વીડિયો બધા. તો હવે જાવ ને આટો મારવા જાવું. હું શાંતિ આ કેમ ખડ કેમ એટલું બધું થઈ ગયું?
બોલો ને આવો. હા થઈ ગયો હવે જોવાની નેજે પણ ને ઉકલતો.
આટા મારવામાં કહો.
આટા મારવામાં.
અમે જો રમેશની નદી હે, જરા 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 આવું છે ભાઈ. એવડે આટા ને એવું મારવાનું ને એવું હોય. આને તો આવું કામ હોય, તો ઘડીક વાર જવાનું ને ઘડીક વાર ભાગવાનું, તો ગાંડી લઈને જાય. કા રમેશ, તમારે શું કામ હોય?
હમ અમારા નેદવાનું કામ હોય તો કોને આવડે જ ને નેદતા.
નેદવાનું આવડે તમને? એવું છે, મને એમ કે નહીં આવડતું.
શીખું છું હું.
શીખો છો એમ ને કે?
હમ નેદું થોડો ન કરું.
હા, કેમ છો મમ્મી? સારું?
હા, રોજ તમે હારા જાત્રા કરી આવ્યા.
હા,
તો.
મામાને પગે લાગવાનું બાકી છે, મામાને પગે લાગી લો. હા તે હમણાં હાલે, અત્યારે વાડીમાં જ કામ કરતા હોય બધા. સોનીને પગે લાગી આવું. એ વાર જોઈ રહી કે મને પગે લાગવા કેવા આવે એમ. લ્યો પગે લાગી લ્યો.
અહીંયા પણ
હાલ્યો પગ આલ્યો, મારા પગ આલ્યો.
અહીંયા
લો પગ લાગી લ્યો.
પાંચસો પાંચસો રૂપિયા છે તો વગર લાગી લો, પેલા દેખાડો.
હજાર રૂપિયા આપે, પગે લાગી લ્યો. લે કઈ નહીં હોય કે પેલા દેખાડો. નેદવા મળ્યું, નેદવા મળ્યું. આમ ભાળો ખડ કેવું તમે આમ જો તો આમાં તો કપાઈ ને દેખાતો કે માંડવી ને દેખાતી.
ઈ નો દેખાય તો કાંઈ નહીં, વરસાદ તો નેદવા દે.
નેદવા દે છે, નેદવું હોય તો.
કાંઈ નહીં, આજે તો બરફ નીકળે, નકર તો વરસાદ જ આવ્યા કરે એકલો.
હા કાંઈ નહીં.
હા, હું અમે તો કાંઈ નેદી છે એટલું નેદ નાખ્યું.
હા એટલું નેદું અહીંથી એટલું નેદું.
ઓલી બાજુ નેદી દે, વિશ્વાસ બાકી હે ખાલી.
હા હા એટલું બાકી છે બધું, આ બાજુ બાકી છે. હજી તો આવડે ને મને એમ લાગશે મહિનો ગયો જાય નેદતા. ગુજરી છે કે ગુજરી?
હા, તમારે લેવું કઈ કપડા હે જૂના.
હું બેસો?
લેવા તમારે
તમારા ભાઈને પહેરાવો આપણે એક એક આમ એવું ભાઈ એને આને પહેરાવો.
અમારે તો હે કપડા, અમારે અમારે તો લાટ કપડા હે, તમે પહેરો તો
અમાર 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 પાસે લાટ બધા હે કપડા વેચાય ખડ લઈને જઈને. સારું તો ખાવા જાવ કે હવે?
તમારે લેવા હોય તો એમ. હા, તમે ત્યાં જાઓ ઘડીક.
સારું સારું, ખાઈ આવો ખાઈ આવો. હા હું નેદી, તમે ખાઈ આવો તો હું ઘણું ખરું નેદી નાખ.
હા, અમે ખાઈ આવીએ.
તો આ ખાવા જાય પછી હું જાઉં ઘેરે એમ.
લે એવું હતું કેમ?
તો બસ ભાગવો હવે ઘેરે. તો ફેમિલી આપણે સાહેલી આવે છે ઘેરે ના મા દીકરો જાય બેઠા.
હવે કપડા હકરી કા આજ મારી માથે ચડાવી કા કેવા દાંત કાઢે જઈએ.
હા
પણ તમે એને કા દાંત કાઢે? દીકરો દાંત કાઢતો હોય.
હા હા ભલે હો, હા ભલે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર અને હા તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. વાહ વાહ, બટન ખાવ.
બટન ખાઈ એમ
સારું સારું. તમે?
છોકરાને દેતી ને તો હું બટકો હાલે હું ખાવ કેવું લાગે.
હા સારું છે. લો તમે દીદી બેન
ભણવા જતા અત્યારે આવ્યા.
ભણવા ગયા હતા? વાહ,
તે મારી પાસે સોટલો વરાવ આવું
સોટલો તને આવડતો? સોટલો વાળતા ને આવડતો?
નહીં.
અને થોડો વાળો નક્કી છે કામ.
બોખી થઈ ગઈ બોખી. આમ કીધું મોઢું મોઢું બોખી. મારી દીદી બેન બોખા થઈ ગયા કાલે ભાઈ દીદી થઈ ગઈ બોખી બોખી.
મુખી.
તો ફેમિલી તમને બધાને ખબર છે કે આપણે આ મોબાઈલ લેવા જઈએ, પણ હજી છે કે આમાં કાંઈ વસ્તુ હજી મેં નાખી નથી, કારણ કે બહુ વાર લાગે. એપલ આઈડી બનાવવી પડે, બધી વસ્તુ લેવી પડે, એટલે ઘણી બધી મહેનત એમાં કરવી પડે છે આ હજુ નાખવામાં ને એમાં. તો ફટાફટ પહેલાં હે કે હું નાહી આવું, પછી જવાનું છે માતાજીના મઢે પગે લાગવા. તો પગે લાગવા જવું પડશે, કારણ કે આપણે હારી એક મસ્ત વસ્તુ લાવ્યા છે, તો માતાજીના મઢે ને એમ બધે દર્શન કરવા જવાને. કાલ તો સાંજ પડી ગઈ એટલે કાંઈ પછી ટાઈમ નહોતો રહ્યો. તો આજ અમે જવાના છે, હું ને રૂપાન બધા જાઉં દર્શન કરવા. ઘણા સમયથી હમણાંથી ગયા જ નથી મઢે, તો થોડીક વાર રહી પછી જાય. પહેલાં તો હું પાછો નાહી આવું. તો ફેમિલી આપણે નાવા ગયેલા હતા, પછી અત્યારે વાગી જશે ચાર અને ત્યારે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજ અમારા ઘણા જૂના ભાઈબંધો આવી ગયા છે બધા. કોઈ દિવસ આવે નહીં, આજ આજ પહેલી વાર આવ્યા છે ભાઈ.
જય માતાજી. દાદા સમય પછી આવ્યા અરુણભાઈની મુલાકાત.
હા, અને ભાઈ હમણાં નવી નવી ચેનલમાં શરૂ કરી કે થોડુંક થોડીક માહિતી જોતી છે, તો મેં કીધું આપણને જેટલું આવડે થોડુંક શીખવાડીએ ભાઈને. હા, હું ચેનલ ચેનલનું નામ હોય?
ઘણું જ્ઞાન આપ્યું અરુણભાઈ, દાદો આપી દીધું. Gautam lifestyle vlog.
હા ભાઈ, ગૌતમ લાઈફસ્ટાઈલ વ્લોગ ચેનલ છે. યુટ્યુબમાં સર્ચ મારીને અથવા ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક છે, તો ખાસ જાજો બધા એને જોજો. ભાઈ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે. પહેલાં તો અમારા અહીંયા બાજુમાં જ રહેતા ગામમાં, પણ હવે છે કે થોડાક આગા વી ગયા છે મોવા વગી, એટલે ના કંઈક આમ સિટી ટાઈપના બ્લોગ તમને જોવા મળશે. હા હા હા, નવું નવું છે ભાઈને.
હા, થોડો ઘણો સપોર્ટ કરજો. નવું નવું છે હજી ભાઈ.
તો જો આ બીજા ભાઈ આવેલા હતા, આ બધા ભાઈબંધો જ છે. આવ્યા ને બેઠા, ચા પાણી પીધા ને બસ હવે જો ઈવડાને ભાગવું છે તો હવે જઈશ. તો ફેમિલી છે ને ભાઈબંધો આવેલા હતા, એ ગયા ને ઘણા સમય પછી મળ્યા, બહુ મજા આવી ગઈ. હાલો હવે આપણે જવું કે પગે લાગવા હાલ.
હાલો.
અને ભાઈ ઘણી વાર લાગી છે, કારણ કે ભાઈબંધોને ચેનલ ને બનાવવાનું હતું ને, અને એ ભાઈને થોડુંક આમ હંધું અંદર સેટિંગ ને એવું હંધું કરવાનું હતું કે જે હંધું કરી દેતો હરખું, એમાં ઘણી બધી વાર લાગી ગઈ, કારણ કે અમારે જવાનું છે હજી મઢે પગે લાગવા. તો હાલો હાલો કઈ કઈ ભાઈ જાય.
હાલો થોડો ખાય.
હા હાલ જઈ આવીએ.
હાલો નહીં તે કે હાલ જઈએ હાલ જઈએ તો કેમ તાર તો થઈ ગયા. હાલો હવે
હાલો તો ફેમિલી પૂગી જશે આપણે માતાજીના મઢે અને શ્રીફળ લેતા આવ્યા, એક શ્રીફળ ને વધારી કાં પગે લાગવા આવ્યા કાં.
તો કે તો ને આવ્યા તો પગે લાગવા તે પગે લાગવા આવ્યા.
હા, અને આપણે નવો ફોન લઈ લીધો એટલે પગે લાગી આવી મેં કીધું. તો ફેમિલી મસ્ત મસ્ત માતાજીના દર્શન ને એવું કરી લીધું અને તમે બધા કરી લો. હવે શ્રીફળ વધારી નાખ્યું છે અને દર્શન કરી લીધા અને હવે અમારે જવું છે ઘેરે, કારણ કે Avinash ને મૂકીને આવ્યા છે અને એ ભાઈ હુતા હા કે એટલે મૂકીને આવા પીડા કા.
હું જો તને મૂકીને વીયો ખાઈ જા.
હા હવે કઈ કા કઈ કઈ યાર ઘેરે.
હવે જાય ઘેરે. હાલો હવે પ્રસાદી ખાવા અમાર માતાજીની શ્રીફળ.
હા તો હવે જઈએ અમે ઘેરે. તો ફેમિલી વી છે ઘેરે અને અમે ઘેરે આવ્યા ને તમારા સાહેબ કે રોતા જાગી ગયા. એકલો ઘરમાં હૂતો હોય ને પાછો જાગી ગયો કે તે રોતો હોય ને. આ તો જો રસોઈ બનાવવા મળે આવીને તરત. હા હું આખા રીંગણાનું શાક બનાવવાનું?
હા, આખા રીંગણાનું શાક બનાવવાનું છે. હા, કે તને ખાધું નહીં એટલે.
વાહ વાહ. અહીં જો મોળાઈને તૈયાર થઈ ગયેલા છે.
હા હા, તો તૈયાર થઈ ગયું.
અને જો મસાલો ને બસાલો ને બધી. વાહ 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 વાહ. તો જો આખા રીંગણાનું શાકનું બને તો અહીંયા સુધી એ સુધી તૈયાર હાલે. આપણે બહાર વ્યા જઈએ ભાઈને લઈને. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને બે જશે બધે જમવા. મસ્ત મસ્ત જો કાજુ બદામ વાળી સેવ છે, આખા રીંગણાનું શાક, છાશ, મરસા ભરેલા મરસા અને જો બધા જમવા બેસી ગયા.
મરસા એની મહેમાન આવ્યા છે એટલે.
સ્પેશિયલ મહેમાનને બોલાવ્યા જમવા.
હા,
હા, I Phone પંદર પ્રો મેક્સની પાર્ટી છે.
પાર્ટી નહીં હો ભાઈ.
પાર્ટી છે, પાર્ટીમાં તો આવવું હોય.
હમ હમ.
તો જો બધા બેસી જશે જમવા, આપણે જમી લઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને એવું છું અને ખાસ કરીને હવે તમને હે ને આન પછીના વ્લોગ આવશે ને એ બધા તમને આમ નેક્સ્ટ લેવલના એટલે આમ સારા જોવા મળશે, કારણ કે આઈફોન પંદર પ્રો મેક્સમાં શૂટ થાય એટલે મસ્ત મસ્ત વ્લોગ આવશે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.